ઓહો, બોલો બોલો રાકેશભાઈ, કોઈ કેવું છે તમારે? કેવું હોય તો બોલી દો.
આઈ મને બાળપણની યાદો રે.
ઓ, બાળપણની યાદ આવી રહી એમ? પણ બાળપણની યાદ કેમ આવી રહી અત્યારે ખરાબ બપોરે?
ફેસબુકમાં ફોટો તારો વર્ષો જૂનો જોયો રે.
ઓહો, ફોટો જોઈને યાદ આવી ગઈ એમ? તો તો તમે નાના છો તો રચી રાકેશભાઈ કોઈ કાંડ કરતા હશો. એવી તો શું કાંડ કર્યા હતા અત્યારે નાનપણની યાદ તમને આવી પથાવર હશે?
નો ના હતા પણ ઢેગલ બેડા રમતા.
ઓહો રાકેશભાઈ, ઢેગો ઢેગી રમતા એમ ને? અમે એવું જ રમતા રાકેશભાઈ, નાના હતા તાર. અમને ઘણી યાદ આવે છે અત્યારે. ઓમ બીજું કોઈ કરતા? ઈ કોપર કરતા હોય તો કોઈ.
લાડો લાડી થઈને એકબીજાને પરણતા.
ઓહ રાકેશભાઈ, તમે તો થાવા કર્યા મારા બેટા, લાડો લાડી થઈને ફેરાય ફરતા, પણ ફેરા ફરતા જ રીતે ઈ એ કો.
ફૂલનો ઢગલો કરીને ફેરાયા પણ ફરતા.
એવું એમ? પણ હવે ક્યાં રહેશે એમ તમારી લેવર? આમ તમને ખબર બબર છે કોઈ? એમ ખબર છે કોઈ હોય તો કહો.
મળ્યા એવા મેસેજ તમે મોહણમાં જઈ ભણતા.
ઓહો, મોમાન ગોમાં ભણે છે એમ ને? તો તો રાકેશભાઈ ભણવા જઈએ તો નોકરી બોકરી લઈને આવશે. તો બસ મિત્રો, વિડીયો ગમે વિડીયો લાઈક કરો, ચેનલ પર ચેનલ સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.